બટાકાનું શાક એવું છે કે જનરલી બાળકોથી માંડીને મોટેરા સુધી બધાને જ ભાવતું હોય છે અને કેટ કેટલી રીતે આ શાક બનતું હોય છે. કોરી ભાજી બનાવો, ચિપ્સની રીતે બનાવો, લસણિયા બટાકા, ખાટા મીઠા બટાકા, દમ આલુ અને બીજી કેટલી એ રીતે. તો આજે આપણે પણ આચારી આલુ બનાવીશું કે જે તમે એકવાર જો બનાવશો ને તો પરિવારમાં બધાને ખૂબ જ પસંદ આવશે. અને સાથે દડાદાર ખીલેલી મસાલા પૂરી પણ બનાવીશું. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં મસાલા પૂરીના લોટ બાંધવા માટે એક કપ ઘઉંનો ઝીણો એટલે કે રોટલીનો લોટ લઈશું. બે ટેબલસ્પૂન તેલનું મોણ દઈએ અને વન ફોર ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ તીખું મરચું, હાફ ટીસ્પૂન જીરું અને હાફ ટીસ્પૂન અજમાને હાથ વડે ક્રશ કરીને ઉમેરીશું. એક ટીસ્પૂન તલ છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીએ અને સારી રીતે મિક્સ કરીશું. આ રીતે થોડું મુઠિયા પડે એ રીતનું મોણ દેવાનું છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈને ભાખરી કરતાં સાધારણ નરમ રહે એ રીતનો લોટ બાંધી લઈશું. લાસ્ટમાં હાથમાં સાધારણ તેલ લઈને લોટને સુવાળો કરી લઈએ અને પૂરી જેવા લુવા કરીને આ લોટને બાજુ પર રાખીશું. હવે આપણે આચારી આલુના શાકમાં મેથીની ભાજી પણ એડ કરવાના છીએ. તો કુંડામાં ભાજી વાવી હતી એ રેડી થઈ ગઈ છે, તો એ લઈ આવીએ. અને આ અગાઉ મેં હાલમાં જ આ મેથીની ભાજી ઘરે વાવીને એને બેથી ત્રણ મહિના સુધી ફ્રીઝમાં કેવી રીતે સ્ટોર કરી શકાય એનો અલગથી ડિટેલમાં વીડિયો બનાવ્યો છે. અને જુઓ કેટલી સરસ લીલીછમ તાજી ભાજી રેડી છે. અને ભાજીના મૂળમાં માટીનું પ્રમાણ પણ ખૂબ હોય છે, તેથી આ ભાજીને પાણીથી ચાર પાંચ વખત સારી રીતે ધોઈ લેવી ખૂબ જ જરૂરી છે. આટલી ભાજી થઈ છે.
હવે એના મૂળના ભાગને મેં કાપી લીધો છે. ત્યારબાદ ભાજીને કટ કરી લઈએ અને ફરીથી સારી રીતે પાણી વડે ધોઈ લેવાની અને નિતારી લેવાની છે. અને ત્યારબાદ બાજુ પર રાખી અને ચાર બટાકા લીધા છે, એની છાલ ઉતારી લઈએ અને મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. બાઉલમાં પાણી લીધું છે, એમાં બટાકાને કટ કરીએ. હવે આચારી આલુનું શાક બનાવીશું. તો ગેસ પર નોનસ્ટિક કઢાઈ મૂકી છે, એમાં ત્રણ ટેબલસ્પૂન તેલ લઈએ અને ત્યારબાદ વઘારમાં આ પાંચ ફોરણ મિક્સ છે કે જેમાં પીળી રાઈ, જીરું, વરિયાળી, મેથી અને કલોંજી છે. અને આ તમને રેડીમેડ પણ મળશે ગ્રોસરી સ્ટોરમાંથી અને તમે આ પાંચ વસ્તુ ઘરે મિક્સ કરીને બોટલમાં ભરીને પણ તૈયાર કરી શકો. તો આ આપણે વઘારમાં દોઢ ટીસ્પૂન જેટલું ઉમેરીશું. વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીએ, હાફ ટીસ્પૂન હળદર ઉમેરીએ અને ત્યારબાદ બટાકા ઉમેરી દઈએ અને સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરી દઈએ કે જેથી બટાકા કૂક થવામાં હેલ્પ થાય. અને ગેસની આંચને સ્લો ટુ મીડિયમ રાખવાની અને ઢાંકીને બટાકાને કૂક થવા દઈશું. બે મિનિટ બાદ ફરીથી જોઈ લઈએ અને હલાવીને ઢાંકીને ફરીથી થવા દઈશું. હવે બટાકા અડધા કૂક થઈ જાય ને એટલે આપણે ભાજી ઉમેરીશું એની અંદર, કે જેથી બટાકાની સાથે ભાજી પણ કૂક થઈ જાય. તો આ અડધો કપ છે અને બીજી વન ફોર્થ કપ જેટલી ઉમેરીએ, એટલે કે પોણો કપ જેટલી મેથીની ભાજી છે કે જેને સારી રીતે ધોઈને મેં નિતારી લીધી હતી અને ફરીથી ઢાંકીને થવા દઈશું. ભાજી ઉમેર્યા બાદ ફરીથી આપણે એને હલાવીને થવા દઈશું. હવે બટાકા કૂક થયા કે કેમ એ આ રીતે ચેક કરી લેવાનું અને બટાકા બટાકા પરફેક્ટ રીતે કૂક થઈ ગયા છે.
તો હવે ડ્રાય મસાલા એડ કરીશું. ડ્રાય મસાલામાં આ બે ટીસ્પૂન જેટલો મેથિયાનો કોરો સંભાર મસાલો છે, એક ટીસ્પૂન આમચૂર પાવડર, એક ટીસ્પૂન જેટલા ડ્રાય ફુદીનાના પાન છે, બે ટીસ્પૂન તલ, બે ટીસ્પૂન ધાણા જીરું અને હાફ ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. અને શાકના નામ મુજબ એક અગત્યનું ઇન્ગ્રેડિયન્ટ કે જે મેથિયાના અથાણાનો રસો લગભગ દોઢ ટેબલ સ્પૂન જેટલો ઉમેરીશું અને આ મસાલાથી શાકના સ્વાદમાં ચાર ચાંદ લાગી જશે. અને ફુદીનાનો ડ્રાય ફુદીનાના પાન તમારી પાસે ના હોય ને તો ફ્રેશ ફુદીનાના પાનને બારીક ચોપ કરીને ઉમેરી શકાય. અને સારી રીતે મિક્સ કરીએ અને ડ્રાય મસાલા સારી રીતે મિક્સ થઈને સેટ થઈ જાય એ રીતે બેથી ત્રણ મિનિટ રાખીશું અને ત્યારબાદ ગેસને બંધ કરી દઈશું. આપણું ચટપટા સ્વાદવાળું શાક એકદમ રેડી છે. તો હવે કઢાઈને ગેસ પરથી ઉતારી લઈએ. અને હવે મસાલા પૂરીનો લોટ જે બાંધી લીધો છે એમાંથી આપણે પૂરી વણી લઈશું. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે જ્યારે હું નવી રેસીપી મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળશે અને તમે તરત મારી રેસીપીના વિડીયોને જોઈ શકશો. બીજી બાજુ ગેસ પર મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. આ રીતે મીડિયમ થિકનેસવાળી પૂરી વણી લીધી છે. તો હવે તેલ ગરમ થઈ જાય તે ચેક કરી લઈએ. આ રીતે પૂરી તળાઈને તરત ઉપર આવી જાય એ રીતે ગરમ કરવાનું છે. ત્યારબાદ આપણે પૂરી મૂકીશું. વાવ, દડાદાર ખીલેલી મસાલા પૂરી રેડી થઈ ગઈ છે. તો આ રીતે આપણે બાકીની પૂરીને પણ તળી લઈશું. આવી ગરમ ગરમ ખીલેલી પૂરી ખાવાની તો જોરદાર મજા આવી જાય. એકલી એકલી પૂરી પણ આપણે નાના હતા ને ત્યારે તો આમ મમ્મી પૂરી તળતી ને તો ચાર પાંચ પૂરી તો આપણે દોડતા દોડતા પણ ખાઈ જઈએ. અને બટાકાના શાક સાથે પૂરીનું કોમ્બિનેશન તો બેસ્ટ છે. અને આચારી આલુ સાથે ગરમ ગરમ ખીલેલી મસાલા પૂરી ખાવાની તો મજા જ આવી જાય છે. અને મસાલા પૂરી સાથે ગરમ ગરમ ચા હોય ને તો પણ મજા આવી જાય, એકલી ચા અને પૂરી પણ. તો પૂરી રેડી અને આચારી આલુ પણ રેડી છે. તો શાકમાં થોડી કોથમીર ઉમેરીએ અને ત્યારબાદ સર્વિંગ કરીશું.
તો આ થયું ગરમ ગરમ અને ચટપટા સ્વાદવાળું આચારી આલુનું શાક અને સાથે ગરમ ગરમ એવી દડાદાર ખીલેલી ખીલેલી મસાલા પૂરી. અને તમારા ઘરમાં મસાલા પૂરી કોને વધારે ભાવે છે અને મસાલા પૂરી સાથે તમે શું ખાવાનું પસંદ કરો છો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. અને મળતા રહીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ચોક્કસપણે ધ્યાન રાખજો. અને પૂરી કેટલી સરસ સોફ્ટ થઈ છે એ તમે લાસ્ટમાં તોડું ને ત્યારે જોજો. અને આવજો.